માલપુર તાલુકાના માર્ગ મકાન પેટા વિભાગની માલપુર શાખાની બેદરકારી સામે આવી. ટિસ્કી ગ્રામ પંચાયતના નવનિયુક્ત યુવા સરપંચ દ્વારા તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ લેખિત રજૂઆત કરાઈ, તેમ છતાં અધિકારી શ્રીના પેટનું પાણી પણ હલતું નથી. હકીકતમાં ટિસ્કીથી ગોપાલપુર ડામર રોડ આશરે પાંચ માસ જેટલો સમય પહેલા થયો ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીશ્રીઓને લેખિત જાણ તેમજ મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં રોડની સાઇટ હજુ પણ માટીકામ થયેલ નથી, તેમજ રોડની સાઈડ સફાઈ પણ કરેલ નથી. તેમજ રોડના ટર્નિંગ પોઈન્ટ પર દિવાળી તેમજ નવા વર્ષના તહેવાર સમયે શહેરમાંથી માદરે વતન આવનાર તેમજ આ રોડ પરથી પસાર થનાર અકસ્માતનો ભોગ બને તો જવાબદાર કોણ? આવનાર દિવસોમાં સફાઈ તેમજ રોડની સાઈડમાં માટીકામ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ફરજ પડશે. રિપોર્ટર વનરાશી ખાટ, માલપુર, અરવલ્લી.